જય માતાજી friends, welcome to my cooking channel. આજે આપણે બનાવીશું શિયાળામાં મળતી લીલી તુવેરનું શાક. થોડાક અલગ મસાલાથી અને અલગ રીતે આપણે આ શાક બનાવશું, જેનાથી એનો સ્વાદ બમણો થઈ જશે. દરેક ઘરમાં આ શાક બનતું જ હોય છે, પણ આજે આપણે થોડીક અલગ રીતે બનાવશું આ શાક. તો ચાલો બનાવીએ. એના માટે આપણે અહીંયા લીલી તુવેરના એક વાટકી દાણા લીધા છે. પહેલા આપણે શાક માટે મસાલો તૈયાર કરી લેશું. એના માટે આપણે અહીંયા થોડીક લસણની કળિયું, એક મરચું, આદુનો ટુકડો અને કોથમીરના ડાખરા લીધા છે. એ બધું ખાંડણીમાં એડ કરીને આપણે એક નાની ડુંગળી લેશું. એને આપણે રફલી કટ કરીને એમાં એડ કરશું. ડુંગળીના રસથી આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આ સ્વાદ મુજબ મીઠું એડ કરીને આપણે બધું ખાંડી લઈશું. કોથમીર કરતાં એના ડાખરામાં રસ વધારે હોય છે, એટલે આપણે અહીંયા એ એડ કર્યા છે, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે બે ચમચી લાલ મરચું ઉમેરીને આપણે ચટણી બનાવી લઈશું. આ રીતે ખાંડીને આપણે ચટણી તૈયાર કરી લીધી છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ચટણી આપણે નોર્મલી જમવામાં પણ લઈ શકીએ. તેલનો વઘાર કરીને ખાઈએ ને તો દહીં સાથે ખૂબ જ સરસ લાગે છે. અને આ શાકમાં પણ આપણે તેલમાં એનો વઘાર કરશું ને તો ખૂબ જ ટેસ્ટી બની જશે. હવે આમાં આપણે દોઢ ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી હળદર અને થોડુંક પાણી ઉમેરીને આપણા શાક માટે મસાલો તૈયાર કરી લેશું. આ રીતે બધા મસાલા મિક્સ કરી પાણી એડ કરીને આપણે જો બે પાંચ મિનિટ માટે મૂકી દઈએ ને તો બધા મસાલા એકબીજામાં સરસ સેટ થઈ જાય છે અને એનો સ્વાદ શાકમાં વધારે આવે છે અને શાકનો કલર પણ ખૂબ સરસ આવે છે. કોઈ પણ શાક તમે બનાવતા હો ને એમાં તમે આ રીતે બનાવીને ઉમેરી શકો છો, જેનાથી ઘટ ગ્રેવીવાળું અને ખૂબ જ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય. જો તૈયાર છે આપણો મસાલો. અને હવે આને આપણે શાકમાં કઈ રીતે ઉમેરવું જેનાથી શાકનો સ્વાદ વધી જાય, તો અહીંયા આપણે એક કુકર ગેસ પર મૂકશું, એમાં ત્રણ ચમચા તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું એડ કરશું. રાઈ જીરું તતડી જાય, તેલ આપણે અહીંયા મીડિયમ ગરમ થવા દેવાનું છે. ફૂલ ધુવાડા નીકળે ને એટલું તેલ ગરમ નથી થવા દેવાનું, નહીતર આપણો મસાલો બળી જશે. એટલે અહીંયા મીડિયમ આપણું તેલ ગરમ થઈ જાય, રાઈ જીરું તતડી જાય એટલે થોડી હિંગ એડ કરશું. હવે અહીંયા આપણે જે મસાલો બનાવ્યો છે એ ઉમેરી દઈશું. આપણે અહીંયા મસાલો એડ કરીને ખાલી થોડી વાર માટે બસ ચમચો ફેરવવાનો છે, ચટણીને બળવા નથી દેવાની. બસ થોડીક જ સેકન્ડ માટે પકાવી અને આપણે અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી બનાવેલી છે એ ઉમેરી દઈશું. અહીંયા જો આપણે વધારે વાર માટે ચટણી પકાવવા પકાવશું ને તો એ બળી જશે, એનાથી એનો ટેસ્ટ જરા પણ સારો નહીં આવે. તો જો આ રીતે આપણે ટમેટા અને ચટણી મિક્સ કરી લઈશું અને એને થોડી વાર માટે પાકવા દેશું. એકથી દોઢ મિનિટ જેવું પાકવા દેશું, જેના લીધે ટમેટા મસ્ત પાકી જાય અને ચટણી પણ આપણે પાકી જાય.
જોઈ શકો છો તમે, ખાલી આ રીતનું ટેક્સચર છે ને ત્યાં જ મોઢામાં પાણી આવી જાય છે. આ રીતની તમે ચટણી પણ બનાવી શકો છો. હવે અહીંયા આપણે ત્રણ લીલી ડુંગળી લઈને ઝીણી કટ કરી લીધી છે, એ ઉમેરી દઈશું. અહીંયા તમારે જો લીલું લસણ પણ એડ કરવું હોય ને તો તમે એ પણ કરી શકો. મારી પાસે લીલું લસણ અવેલેબલ નહોતું એટલે મેં સ્કીપ કર્યું છે. લીલું લસણ અને લીલી ડુંગળીનો ટેસ્ટ શિયાળામાં ખૂબ જ ભાવે છે ને આ ત્યારે જ આપણને મળે છે શિયાળામાં જ. જો આ રીતે આપણે એનો વઘાર કરી લીધો છે. હવે આમાં આપણે બીજા કાંઈ પણ મસાલા ઉમેરવાની જરૂર નથી, બસ ખાલી પકવવાની જ ખૂબી છે. જોઈ શકો છો તમે કેટલું મસ્ત ટેક્સચર આવ્યું છે. હવે અહીંયા આપણે જે દાણા ફોલીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. આપણે હંમેશા જ્યારે તુવેરનું શાક કરીએ ને ત્યારે આગલા દિવસે ફ્રી હોય ને ત્યારે જ આપણે તુવેર ફોલી લેવી જોઈએ, કેમ કે સવારના ટાઈમ આપણે કામ પતાવીને પછી શાક બનાવવાનું હોય ને તો એટલો ટાઈમ નથી રહેતો કે આપણે એ ફોલી શકીએ, વધારે જ સમય આપણો બગડી જાય છે. તો ફ્રી ટાઈમમાં આપણે દાણા વીણી લઈએ તો ઇન્સ્ટન્ટ શાક જ બનાવવાનું રહે. હવે આપણે અહીંયા દાણા અને મસાલા બધા બરાબરથી મિક્સ કરી લઈશું. જોઈ શકો છો તમે એનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. હવે આને આપણે એક દોઢ મિનિટ જેવું એમને ખુલ્લું પાકવા દઈશું, જેના લીધે તેલ બરાબરથી છૂટું પડી જાય અને દાણા થોડાક તેલમાં પાકી જાય. ત્યારબાદ જ આપણે આમાં પાણી ઉમેરશું. જો વહેલું પાણી ઉમેરી દેશું ને તો શાક સારું નહીં બને. જો આમાં આપણે તેલ છૂટું પડી ગયું છે ને મસાલા અને તુવેર બરાબરથી સેટ થઈ ગયા છે. હવે આપણે જે ચટણીવાળો બાઉલ હતો ને જેમાં ટમેટા પ્યુરી કરી હતી એમાં થોડુંક પાણી ઉમેરી અને એ પાણી આમાં થોડુંક મિક્સ કર્યું છે અને ત્યારબાદ આપણે અહીંયા અડધા ગ્લાસથી થોડું ઉપર પાણી ઉમેરશું. પહેલા આપણે થોડુંક પાણી મિક્સ કરી અને મસાલા મિક્સ કરી લેશું. આપણે અહીંયા એકદમ રસાવાળું શાક નથી બનાવવું હોય એટલે આપણે પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. જો તમારે વધારે રસાવાળું શાક બનાવવું હોય તો તમે એક ગ્લાસ પાણીને થોડી ઉપર પાણી પણ એડ કરી શકો. આપણે અહીંયા ટોટલ પોણા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે ને આ પેલા જે વાટકીમાં આપણે એડ કર્યું હતું એ. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને આપણે કુકરમાં ત્રણ સીટી થવા દેશું એટલે આપણું શાક સરસ પાકી જશે. જો તુવેર થોડી સૂકા જેવી હોય ને તો ત્રણ સીટી ઉપર થોડી વાર એમને રહેવા દેવાનું આપણે. હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ બંધ કરીને થોડી વાર માટે રહેવા દીધું હતું. હવા એની રીતે નીકળી ગઈ છે ને આપણે જોઈ લઈએ કે આપણું શાક તૈયાર છે કે નહીં. જોઈ શકો છો તમે, આપણું શાક એકદમ તૈયાર છે. બહુ વધારે રસો પણ નથી અને ઘટ ગ્રેવી વાળું શાક આપણું બની ગયું છે, મસ્ત પાકી ગયું છે. શિયાળામાં બધા તુવેરના ટોઠા પણ બનાવતા હોય છે, તો જો આ રીતે તમે શાક બનાવશો ને તો ટોઠા બનાવવાની પણ જરૂર નહીં પડે. હવે ગાર્નિશિંગ માટે આપણે કોથમીરના પાન એડ કરી દઈશું.
આને તમે રોટલી, બ્રેડ ગમે તેની સાથે ખાઈ શકો છો, ખૂબ જ મજા આવશે ખાવાની. શિયાળામાં આ રીતે દાણાવાળા શાક આવતા હોય છે જે હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. વટાણા છે, વાલોર છે, એ બધા જ શાક આપણે બપોરના ટાઈમે બનાવી શકીએ છીએ. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી મસાલેદાર તુવેરનું શાક. ચાલો આપણે સર્વ કરી લઈએ. ખૂબ જ ઓછી મહેનતથી ફટાફટથી બનીને તૈયાર થઈ જાય છે. સિઝનલ શાક અને ફ્રૂટ આપણે ખાઈએ ને તો હેલ્થ માટે ખૂબ સારું હોય છે. તો હંમેશા શિયાળામાં આ રીતે આપણે દાણેદાર લીલું લસણ છે, લીલી ડુંગળી છે, એ બધું જ, મેથી, પાલક, એ બધું લીલોતરી ખાઈએ ને તો બાળકોના હેલ્થ માટે પણ સારું છે અને આપણા માટે પણ ખૂબ સારું છે. તો આ રીતે તમે આ અલગ મસાલાથી કોઈ પણ શાક બનાવી શકો છો અને એને અલગ સ્વાદ આપી શકો છો. તો તમને કેવી લાગી આ શાકની રેસીપી એ મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો અને તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને બનાવીને પણ મને કહેજો કે બરાબર બની છે કે નહીં. અને આગળ તમારે કઈ રેસીપી જોવી છે એ પણ મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો, હું જરૂર બનાવવાની ટ્રાય કરીશ. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું શાક બન્યું છે ને આપણું, તો તમે પણ જરૂર બનાવજો. અને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.